સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘ અને શિક્ષક સહકારી મંડળી બંનેના સંયુક્ત ઉપક્રમે ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય હાજર રહ્યા હતા. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં લીંબડી તાલુકાની 10 પે સેન્ટર શાળાની 10 ટીમોના શિક્ષકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં પૂર્વ કેબિનેટ મંત્રી અને લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ કૃષ્ણસિંહ રાણા, નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ લીંબડીના ચેરમેન લાલભાઈ, મિલન જીનના માલિક બાબુભાઈ જીનવાડા, લીંબડી ટીપીઈઓ ઇન્દ્રજીત વાઘેલાએ હાજરી આપી પ્રાથમિક શાળાના શિક્ષકોનો ઉત્સાહ વધાર્યો હતો. તો ધારાસભ્ય કિરીટસિંહ રાણાના હસ્તે ફાઇનલ વિજેતા ટીમને તથા રનરઅપ ટીમને ટ્રોફી વિતરણ કરાઈ હતી અને ફાઇનલમાં શ્રી સિયાણી પી સેન્ટરની ટીમ વિજેતા થવા પામી હતી, જેમાં મેન ઓફ the સિરીઝનો ખિતાબ નદીમ ખાન પઠાણ, ટુર્નામેન્ટમાં બેસ્ટ બેટ્સમેન તરીકે ખિતાબ દેવજીભાઈ ચિયલા, બેસ્ટ બોલર તરીકેનો ખિતાબ પપ્પુભાઈને આપવામાં આવ્યો હતો. ત્યારે લીંબડી તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ મહાવીરસિંહ પરમાર, લીંબડી શિક્ષક સહકારી મંડળીના પ્રમુખ વેલાભાઈ સાટિયા સહિતના શિક્ષક સહકારી મંડળીના હોદ્દેદારો અને લીંબડી પ્રાથમિક શિક્ષક સંઘના તમામ કારોબારી સભ્યો તથા મંડળીના તમામ કારોબારી સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવી આ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરાયું હતું. Bureau report, Pako Gujarat.